Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકદમ ટેસ્ટી અને ચટાકેદાર કાઠિયાવાડી સ્વાદ સાથે સેવ ડુંગળીનું શાક. તો ઠંડીમાં આ શાક રોટલા, ભાખરી, પરાઠા કે રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવે. તો આજે આ શાકને આપણે સ્પેશિયલ મસાલા પેસ્ટ સાથે બનાવવાના છીએ, જેનાથી ઢાબા પર મળે બિલકુલ એવું જ ટેસ્ટી અને ચટાકેદાર આપણું સેવ ડુંગળીનું શાક ઘરે તૈયાર થશે. તો ચાલો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું એકદમ ટેસ્ટી સેવ ડુંગળીનું શાક બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને ચટાકેદાર કાઠીયાવાડી સેવ ડુંગળીનું શાક બનાવવા માટે અહીંયા મેં વજનમાં દોઢસો ગ્રામ અને પાંચ નંગ જેટલી લીલી ડુંગળી લીધી છે. તો સેવ ડુંગળીના શાકનો સ્વાદ લીલી ડુંગળી સાથે એકદમ સરસ આવે છે. સાથે અહીંયા મેં પાંચ કળી જેટલું લીલું લસણ પણ લીધું છે. તો સૂકા લસણની સાથે આપણે આ શાકમાં થોડું લીલું લસણ પણ ઉમેરીશું. તો અહીંયા આપણે લીલું લસણનો જે સફેદ ભાગ છે એને અને લીલા લસણના લીલા ભાગને બંનેને અલગ અલગ રાખવાના છે. તો લીલા લસણનો સફેદ ભાગ આ રીતે આપણે પહેલાં થોડો સમારી લેશું અને એ જ રીતે આપણે એકદમ બારીક અને ઝીણો લીલા લસણનો લીલો ભાગ પણ સમારી લઈએ. બંનેને થોડીવાર સાઈડ પર રાખી દઈએ. હવે સેમ એ જ રીતે આપણે ડુંગળીને પણ સમારવાની છે. તો અહીંયા આપણે ડુંગળીનો થોડો ઉપરનો ભાગ આ રીતે કટ કરી લેશું અને ઉપરથી આપણે આ રીતે ડુંગળીનું એક લેયર કાઢી લેશું, જેથી ડુંગળી એકદમ સારી રીતે ક્લીન થઈ જાય. હવે ડુંગળીને આપણે મીડિયમ સાઇઝની થિકનેસમાં સમારવાની છે. તો આ રીતે આપણે ડુંગળીમાં વચ્ચે ક્રોસ કટ કરી દઈશું. તો આ રીતે ડુંગળીને કટ કર્યા પછી આપણે આ રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં ડુંગળીને પણ સમારી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ તમને ઝૂમ કરીને પણ બતાવું તો આ રીતે આપણે ડુંગળીને થોડી સાફ કરી આ રીતે આપણે એમાં એક કટ લગાવી દઈશું અને પછી મીડિયમ સાઇઝના ટુકડામાં આપણે ડુંગળીને સમારી લઈએ. અહીંયા આપણે ટોટલ એક વાટકા જેટલી ડુંગળી જે છે એનો સફેદ ભાગ સમારેલો જોઈશે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે ડુંગળી જે સમારેલી છે એને એક બાઉલમાં કાઢી લઈએ. થોડી વાર આને સાઈડ પર રાખી અને હવે લીલી ડુંગળીનો જે લીલો ભાગ છે એને પણ આપણે સમારી લઈએ. તો જેટલો આપણે લીલી ડુંગળીનો સફેદ ભાગ લીધો છે એટલા જ આપણે લીલી ડુંગળીના પાન સમારવાના છે. બંનેનું માપ સરખું રાખવાનું છે, જેથી શાકમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે.
તો અહીંયા તમે જોઈ શકો છો, લીલી ડુંગળીના લીલા પાન પણ મેં સમારી લીધા. હવે શાકને એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ ટેસ્ટી અને ચટાકેદાર બનાવવા માટે સૂકા લસણની ચટણી બનાવીએ, જેના માટે ખાંડણીમાં આપણે પાંચ કળી જેટલું લસણ અને એક ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીએ. એકદમ સારી રીતે એને વાટી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, લગભગ એક ટેબલ સ્પૂન જેટલી સૂકા લસણની ચટણી તૈયાર થઈ છે. તો આ ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને હવે આપણે બનાવીએ મસાલા પેસ્ટ, જેના માટે લસણની ચટણી સાથે અડધી ચમચી હળદર પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. સાથે આ પેસ્ટને એકદમ ટેસ્ટી બનાવવા માટે એક વાટકા જેટલી ખાટી છાશ લેશું અને એકદમ સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો આ શાકમાં આપણે ટમેટું બિલકુલ નથી ઉમેરવાનું અને શાકને સુપર ડુપર ટેસ્ટી બનાવવા માટે આપણે ખાટી છાશ વાપરવાના છીએ. તો બધું સારી રીતે મેં મિક્સ કરી દીધું છે. તો હવે આપણે શાક વઘારી લઈએ. શાક વઘારવા માટે કઢાઈમાં ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખી દેશું. ત્રણથી ચાર લોકો માટે સેવ ડુંગળીનું શાક તૈયાર થશે. તો અહીંયા આપણું તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલા રાઈના દાણા, રાઈ ફૂટે એટલે અડધી ચમચી જીરું, સાથે સમારેલું લીલું લસણ, થોડા મીઠા લીમડાના પાન અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીએ. પછી તરત જ આપણે લીલી ડુંગળીનો જે સફેદ ભાગ છે એને ઉમેરી સારી રીતે મિક્સ કરી અને બે મિનિટ માટે સાતળી લઈએ. તો જો લસણ ડુંગળી સમારેલા હોય તો આ શાકને બનાવવામાં ફક્ત પાંચ જ મિનિટ લાગે છે. તો હવે તમે જોઈ શકો છો, આપણી ડુંગળી થોડી સતળાઈ અને સહેજ એવી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. અહીંયા આપણે ડુંગળીને જરા પણ ઓવરકુક નથી કરવાની. તો હવે આ સમયે આપણી જે છાશમાં મસાલા મિક્સ કરી અને પેસ્ટ બનાવેલી છે એને ઉમેરી દઈશું. જ્યારે તમે છાશને ગરમ વઘારમાં ઉમેરો ત્યારે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, ગેસ મીડિયમ કરી કન્ટિન્યુ થોડીવાર માટે ચલાવતા રહેવાનું, જેથી છાશ જરા પણ ફાટે નહીં અને શાકનો વઘાર એકદમ સરસ થાય. તો અહીંયા તમે જોઈ શકો છો, સારી રીતે આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ મજાની છાશ મિક્સ થઈ ગઈ છે. તો હવે આ સમયે શાકમાં રસો કરવા માટે હું એક કપ જેટલું ગરમ પાણી ઉમેરીશ. તો તમે શાકમાં ગરમ પાણી ઉમેરો તો શાકનો કલર એકદમ સરસ મેન્ટેન રહે છે અને રસો શાકમાં ખૂબ જ ફટાફટ તૈયાર થઈ જાય છે. તો હવે આ રીતે પાણીને સારી રીતે મિક્સ કરી દઈશું અને પાણીમાં એક બોઇલ આવવા દેશું.
તો અહીંયા આપણા પાણીમાં એક બોઇલ આવે એટલે આપણે જે લીલી ડુંગળીના લીલા પાન સમારીને રાખ્યા છે એને ઉમેરી દઈશું. સાથે આપણે બેસનની સેવ, તો એક કપ જેટલી મેં સેવ લીધી છે. તો એકદમ ઝીણી નહીં પણ જે થોડી જાડી સેવ આવે એ તમારે વાપરવાની, જેથી એકદમ શાક તમારું મેશી ન થઈ જાય, સરસ મજાનો સેવનો દાણો શાકમાં દેખાય. તો આની સાથે આપણે અડધી ચમચી જેટલું મીઠું, તો સેવમાં પણ મીઠું હોય એટલે મીઠું તમારે એકવાર ચાખી શાકને પછી ઉમેરવાનું. સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી સારી રીતે મિક્સ કરી શાકને બે મિનિટ માટે થવા દેશું. તો અહીંયા લગભગ બે મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી ચટાકેદાર શાક તૈયાર થઈ ગયું છે. હવે આ સમયે ગેસ બંધ કરી ઉપરથી આપણે બે ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર આ રીતે સ્પ્રિંકલ કરીશું. તો આ પ્રોસેસ કરવાથી શાકનો કલર એકદમ સરસ ઢાબા જેવો આવશે. તો આ રીતે લાલ મરચું તમે જે સ્પ્રિંકલ કર્યું છે એના ઉપર એક ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ ઉમેરી શાકને ફક્ત એક મિનિટ માટે રાખી દેશું અને પછી ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેશું. અહીંયા આપણું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ઢાબા જેવું કાઠીયાવાડી સેવ ડુંગળીનું શાક તૈયાર થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું છે. તો આ શાકને તમે રોટલા, ભાખરી, પરાઠા કે રોટલી ગમે તેની સાથે ખાઈ શકો છો. બહુ ટેસ્ટી એવું લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને આ શાક બહુ જ ભાવશે. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવી નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching.